ભાવનગર શહેરના કુંભારવાડા હાઉસિંગ બોર્ડ રૂમ નંબર અગિયારમાં રહેતા સોહેલ ખાન, અશરફ ખાન તેમના પરિવાર સાથે અજમેર ગયા હતા. તે દરમિયાન તેમના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવ્યું હતું. ચોરીની ઘટનામાં પોલીસ ફરિયાદ થતાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી, જેમાં ગણતરીની કલાકોમાં બોરતળાવ પોલીસ દ્વારા તમામ આરોપીઓને ચોરીમાં ગયેલ રોકડ રૂપિયા છ લાખ પચાસ હજારમાંથી છ લાખ નવ હજાર સાથે સમીર ઉર્ફે ભાણો નાજીર ખાન પઠાણ, ઉંમર વર્ષ વીસ, શાહબાજ મહેબૂબ ખાન પઠાણ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, ઇમરાન ઉર્ફે બાઓ ઈસુફભાઈ બેલીમ, ઉંમર વર્ષ ઓગણત્રીસ, અરબાજ ઉર્ફે અબ્બુ મહેબૂબ ખાન પઠાણ, ઉંમર વર્ષ બાવીસ, મનોજ ઉર્ફે ચિમન મહેશભાઈ ગોહિલ, ઉંમર વર્ષ વીસ સાથે પાંચ ઈસમોને પોલીસે ઝડપી લઈ તમામ વિરુદ્ધ ચોરીની વિવિધ કલમો મુજબ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.